lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, તારીખ એક પાંચ બે હજાર ચોવીસથી guru મહારાજ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આ જે ગોચર થવાનું, guru મહારાજ વૃષભ રાશિમાં આવવાના અને એ કર્મસ્થાનમાં આવવાના અને કર્મસ્થાનથી બારમા સ્થાન પર જે દ્રષ્ટિ પડવાની છે, બારમા સ્થાનમાં તે વખતે કર્ક રાશિ છે, તો કર્ક રાશિ પર જે ગુરુની દ્રષ્ટિ પડવાની એ કર્ક રાશિ માટે સારો સમય લઈને આવતી દેખાય છે. હવે આ ગોચર પછી ઘણા બધાનું એવું કહેવું છે કે ભાઈ આના પછી કર્ક રાશિ માટે ખૂબ સારો સમય આવે આવે પણ આ કુંડળી જો આપને જોઈએ ને તો આ કુંડળીમાં આઠમા સ્થાનમાં mangal, budh અને rahu ની યુતિ બને છે અને આની પચાસ ટકા દ્રષ્ટિ આપણા ચોથા નંબરની રાશિ કર્ક રાશિ પર બારમા સ્થાન પર પડતી દેખાય છે. તો મિત્રો, આની અસર બી તો આવશે ને. તો શરૂઆતના જે દિવસો છે એમાં થોડી ઘણી મુશ્કેલીઓ આવવાની શક્યતાઓ છે. કર્ક રાશિ માટે ખરો ફાયદો શરૂ થશે તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસથી. ચૌદ પાંચ બે હજાર ચોવીસે surya વૃષભમાં આવશે. આઠમા સ્થાનમાં surya અને guru ભેગા થશે અને આની દ્રષ્ટિ દસમા સ્થાનમાં કર્ક રાશિ જે રહેવાની એની પર પડવાની ને આ સમય એ કર્ક રાશિ માટે રાજયોગ લઈને આવે. ચોક્કસપણે આ સમયમાં કર્ક રાશિ માટે ખૂબ સારો ફાયદો મળવાની શક્યતાઓ છે. આ સમયમાં આપણું ન ધારેલું કામ આપણે બહુ સરળતાથી કરી શકીએ, સારો આર્થિક લાભ કમાઈ શકીએ અને ખૂબ સારું વળતર આપણે મેળવી શકીએ. પણ મિત્રો, આવા સારા સમયનો સદુપયોગ જ્યારે આપણે કરીએ ને તો ચોક્કસ આપણે ફાયદો થાય. હવે જેની જેની કુંડળીમાં ખરેખર કર્ક રાશિમાં ચોથા સ્થાનનો chandra હોય એવા માણસે આ સમયનો લાભ બહુ સરસ રીતે લેવાનો હોય, કારણ કે આવો સારો સમય ગ્રહોના ગોચરમાં આપણને મળે છે, પણ આવા સારા સમયનો સદુપયોગ ઘણા લોકો નથી કરી શકતા.
તો આવા સમયે શું કરવું જોઈએ? આવા સમયે કર્ક રાશિવાળાએ થોડા સત્કાર્ય કરવા જોઈએ. કોઈ ભૂખ્યાને ભોજન, કોઈ ભૂખ્યા જાનવરોને ખાવાનું આપવું જોઈએ, કોઈ ગરીબને મદદ કરવી જોઈએ. તો તમારું જે રાજયોગનું ફળ છે ને એ તમારા ઘરે ખૂબ જલ્દીથી આવે. આપણે ખાલી લઈને નથી બેસવાનું. ભગવાને એવું કીધું કે ભાઈ કર્મ કરો, હું ફળ આપીશ. તો આવા સમયમાં સારા કર્મ કરવા ખૂબ જરૂરી. ચૌદ પાંચથી પંદર છ સુધીનો સમય કર્ક રાશિ માટે ખૂબ સારો સાબિત થાય અને ખૂબ સારા કામોમાં ખૂબ સારું વળતર મળી જાય. આ સમયમાં જેની પાસે નોકરી નથી એને નોકરી મળે, નાના મોટા ધંધાઓ છે તો સારું કામકાજ મળે, સારું વળતર મેળવી શકાય, અટકેલા પૈસાઓ આવી જાય. જેને નોકરીમાં પ્રમોશનની આશા ઘણા લાંબા સમયથી રાખેલી હોય ને ન મળતું હોય ને એવા માટે આ સમય ખૂબ સારો. આવા સમયમાં ખૂબ સારું વળતર મળે અને એના માટે તમને પ્રમોશન અવશ્ય રીતે મળે. તો મિત્રો, આ સમયનો સારો લાભ લેવા માટે સત્કર્મ મેં કીધા એમ જરૂરી છે. અમારા ત્યાંથી કોઈ પણ એવી સલાહ તમને નહીં આપવામાં આવે કે ભાઈ બસ આ ગ્રહ આવવાનો છે અને તમને મળવાનો છે. ગ્રહોના બે પાસા છે, સારા અને ખરાબ. આપણે બંને પાસાને વિચારવા પડશે ને. એક પાંચનું જે ગોચર છે ગુરુનું, તેમાં guru પર mangal, budh અને rahu ની દ્રષ્ટિ પણ સો ટકા પડતી દેખાય છે. તો આ વખતે guru થોડાક નબળા રહીને પણ કર્ક રાશિવાળા માટે ફળ લાવે. તો આવા સમયે કોઈ ઉતાવળ નહીં કરવી. કોઈ પણ જ્યોતિષના કહેવામાં કે પોતાને કોઈ એવા વીડિયો જોઈને કૂદી નહીં પડવું, નહીં તો નુકસાન થશે. તમારે સારું કામ કરવું જ છે તો ચૌદ પાંચ પછીનો જે સમય છે ને એમાં ચોક્કસ તમને સારા પરિણામો મળશે અને એ તમે થોડા પ્રયત્નમાં સારું ફળ મેળવી શકો એવો સમય છે. તો આવા સમયે ચોક્કસ આવા સારા સમયનો સદુપયોગ અવશ્ય કરજો. હવે આ જે સમય છે એનું આપણે સારું પાસું તો જોઈ લીધું, પણ બારમા સ્થાનમાંથી ketu ની દ્રષ્ટિ દસમા સ્થાન પર પડે. જ્યારે ચૌદ પાંચે guru surya આઠમા સ્થાનમાં ભેગા થશે, તુલા રાશિની કુંડળી બને છે અને વૃષભ રાશિમાં સૂર્ય guru આઠમા સ્થાનમાં ભેગા થશે. તો તે સમયે આપણે થોડુંક સાચવીને ચાલવું એ પણ જરૂરી છે. જે લોકો માનસિક રીતે પહેલેથી નબળા છે એવા લોકોએ આ સમયમાં કોઈ ઉતાવળા કામ કરવા નહીં, કોઈ મોટા નિર્ણયો કોઈની સલાહ વગર લેવા ન જોઈએ. આ સમયમાં કર્ક રાશિ અને વૃષભ રાશિ, આ બે રાશિને કંઈક એવા બનાવોનો સામનો કરવો પડે કે જે બનાવો એમને કદાચ વિચાર્યા નથી. આ બનાવો સારા હશે, ચોક્કસપણે કહું છું સારા હશે, પણ કદાચ આપણે જે માટે વિચાર જ નથી કર્યો, વિચાર્યું નહીં એટલે સપનું પણ નથી જોયું, એવી ઘટનાઓ આ સમયમાં બનવાની શક્યતાઓ છે. હું રોજ જોઉં છું, ઘણી બધી ચેનલોમાં ગમે તેમ વિડીયો આવે છે. ઘણામાં એમાં આવે કે ભાઈ કર્ક રાશિવાળાએ સંભાળવાનું છે, એના ફનાફાટિયા નીકળી જશે, ને કોઈ એમ કહે છે કે ભાઈ રાજયોગ આવવાનો. અરે ભાઈ, રાજયોગ બી આવે ને ફનાફાટિયા પણ થાય, પણ એને આપણે સમજીએ, પહેલેથી પ્રિકોશન લઈને ચાલીએ, આગવા ઉપાયો કરીને ચાલીએ તો શેના માટે તકલીફ આવે? કોઈ તકલીફ નથી આવતી, કારણ કે આપણે સજાગ છીએ, સાવધાન છીએ. તો હા, તમે આંખ બંધ કરીને રાજયોગની રાહ જોશો તો એ સમય તમારા માટે રાજયોગનો સમય પણ નુકસાન કરતા રહી શકે છે. તો ખરાબ સમયમાંથી બચવા માટે સાવધાની, સાવચેતી અને સમય સૂચકતા બહુ જરૂરી છે. તો આની પર ધ્યાન અવશ્ય આપજો. અને ચોક્કસપણે કહું છું, ચૌદ પાંચથી પંદર છ સુધીનો સમય કર્ક રાશિ માટે ખરેખર સારો છે. પણ એનો મતલબ એવો નથી કે ભાઈ આપણે આંખ બંધ કરીને ખોબો પાથરીને બેસીશું કે ભગવાન કંઈક પેલું આપણું છાપરું ફાડીને ધન વરસાવશે. ના, એ નથી. મહેનત કરો, કામ કરો, સાત્વિક વિચારો કરો અને સત્કર્મ કરો, ચોક્કસ તમને સારામાં સારું ફળ મળે. ભગવાન કહે છે કે ભાઈ તમે એક રૂપિયાનું પુણ્ય કર્યું તો હું સો આપી શકું છું, હજાર આપી શકું છું, લાખ આપી શકું છું, પણ કંઈક તો કરવું પડશે ને. નસીબ એને કહેવાય કે ભાઈ આપણે નાનું કામ કર્યું ને એનું મોટું ફળ મળ્યું, એનું નામ નસીબ. પણ નસીબ એવું નથી કે ભાઈ ઘર બેઠા બેઠા બધું આવી જવાનું. આપણે ઘણીવાર જોઈએ છે કે ભાઈ કોઈની લોટરી લાગે, લોટરી લાગે ને એ માણસ આગળના સમયમાં કેટલાય રૂપિયા લોટરીમાં વાપરી ચૂક્યો હોય, ત્યારે એની એકવાર લોટરી લાગે. તો એ લોટરીના ભરોસે નહીં રહેતા, સત્કર્મ કરવા, મહેનત કરવી, ખરી દિશામાં પ્રયત્ન કરવા અને મનમાં ખોટા ભાવ ક્યારેય આવવા ન દેવા. બસ નાનકડી વાતો છે. જો જીવનમાં સારા રાજયોગનું કે પૂર્ણ રાજયોગનું ફળ મેળવવું હોય તો આપણે કર્મ તો કરવું જ પડે. કર્મ કરશો તો ભગવાન એનું ફળ આપે છે. બાકી વગર વિચાર્યા કામોમાં ક્યારેય કોઈ સારા પરિણામો આપણે પ્રાપ્ત થતા નથી. તો ચોક્કસપણે કહું છું કે આ વિડીયો તમે જો સાંભળો ને તો એને સમજજો, વિચારજો અને ચોક્કસપણે મેં જે સમય આપ્યો ચૌદ પાંચથી પંદર છ, આ સમયમાં તમે યોગ્ય સારા કામ કરો, સારા આચાર વિચાર સાથે, સારા કર્મ સાથે કામમાં ઝંપલાવજો, ચોક્કસ તમને સારો ફાયદો થશે. અને સો ટકા જીવનમાં ઊંચ નીચ આવે છે, સારો સમય આવે, ખરાબ સમય આવે, પણ જ્યોતિષ કે ગ્રહોની જાણકારી આપણે જાણીએ તો આ જ વસ્તુ છે કે ભાઈ આવનારી ઘટનાને પહેલેથી જાણવી અને એમાંથી બચવું. સારું છે તો એનું સારું પરિણામ મેળવી લો, ખરાબ છે તો એનાથી બચીને દૂરથી ચાલો, ચોક્કસ તમને ફાયદો થાય. નુકસાનમાંથી બચવું એ પણ ફાયદો છે. આપણી પાસે લાખ રૂપિયા પડ્યા ને લાખ રૂપિયાનું નુકસાન થવાનું એની જગ્યા પર બચી ગયા, બચી ગયા તો એ લાખ આપણા જ થયા ને પાછા, તો એ ફાયદો કહેવાય. ખ્યાલ આવ્યો ને? આપણે એની પર પણ ધ્યાન આપવાનું છે. ઘણા બધા એવા લોકો છે કે ખાલી જે આવવાનું છે એની પર જ ધ્યાન આપે છે, પણ જે જવાનું છે એની પર ધ્યાન નથી આપતા, ત્યારે નુકસાનો મોટા થાય છે અને આપણે એને ભોગવીએ પણ છે. તો મિત્રો, બહુ નાની નાની વાતો છે જીવનમાં. આપણે જો આગળ ચાલવું છે તો મહેનત કરવી પડશે અને સ્વપ્ન જોઈશું, સ્વપ્ન દિવસે જોવા જોઈએ કે ભાઈ આ કામ હું કરીશ અને એના માટે પ્રયત્ન કરવા જોઈએ, મહેનત કરવી જોઈએ, એ દિશા તરફ સાચી સલાહ યોગ્ય માણસની લઈને આગળ ચાલવું જોઈએ તો ફાયદો થાય. અને મહેનત કર્યા વગર તો આપને કોઈ આપતું નથી. પેલી આપણી ગુજરાતી કહેવત છે ને કે માંગ્યા વગર તો મા પણ ન પીરસે, તો એ તો કરવું જ પડે ને આપણે. તો આની પર ધ્યાન આપજો અને ચોક્કસપણે ફરી પાછો યાદ દેવડાવી દઉં કે એક પાંચ પછીનો જે સમય છે તે સારો, પણ ખરો સારો સમય ચૌદ પાંચથી પંદર છનો આવશે ને એ સમયમાં તમને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થશે. કર્ક રાશિવાળા માટે આ એક સરસ સમયનું નિર્માણ થઈ રહેલું છે અને આનો લાભ તમારે લેવો છે તો મેં કીધું એ રીતનું જીવન ઢાળતા જાઓ અને સારા કર્મોમાં તમારો સમય આપતા જાઓ, કરતા જાઓ અને મેળવતા જાઓ. તો આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.